Hey guys, welcome to back Sagar Bharbhiya vlogs. તો ક્યાં હાલ ચાલ, તો કેમ છો? I hope કે તમે મજામાં હશો. તો ગાઈસ, તો આપણે જવાનું છે આજે Malnath Hills and Malnath temple. તો મારી બાઇકમાં પંચર પડ્યું છે એટલા માટે મારો ફ્રેન્ડ્સ મને લેવા આવી ગયો છે. તો કેમ છો ભાઈ?
બસ મજા ભાઈ.
તો હવે અમે બે જ્યાં સુધી માળનાથ ટેમ્પલ પહોંચીએ અને માળનાથ હિલ્સ પહોંચીએ ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો રાહ શેની જોશો, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. આપણે પહેલાં તો ત્યાં જઈએ હવે, મંદિરનો બહારનો નજારો.
પાછળ તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર છે. આપણે પહેલા ત્યાં દર્શન કરી લઈએ. તો અહીંયા માળનાથ મહાદેવ ટેમ્પલ આવ્યા ને, અમે પહોંચ્યા ને તો એક બહુ મસ્તની એક વસ્તુ થઈ કે અમે જેવા પહોંચ્યા ને ત્યારે અહીંયા એક મહાઆરતી થતી હતી, એનો લાભ અમને મળ્યો અને અમને પ્રસાદી પણ મળી. તો હવે અહીંયા આ ભાઈ કહે છે કે આપણે અહીંયા ચાની પ્રસાદી મળે છે, તો ચાલો આપણે તે પણ લઈ લઈએ. અને આ ભાઈએ જે કીધું હતું એ બરોબર છે, આપણને અહીંયા ચાની પ્રસાદી પણ મળી ગઈ છે, તો આપણે ચાની પ્રસાદી લઈ લઈએ. છે ને દર્શન કરી લીધા છે અને ચાની પ્રસાદી લઈ લીધી છે. તો હવે આપણે છે ને ડાયરેક્ટ Malnath Hills ઉપર ટોચ ઉપર જઈએ હવે. તો હવે છે ને આપણે શૂઝે પહેરી લીધા છે, દર્શન કરી લીધા છે અને પ્રસાદી લઈ લીધી છે. અને હવે આપણે છે ને ઉપર હિલ્સ બાજુ જઈએ. અને એની પહેલા જતા છે ને આપણે અહીંયાથી નાસ્તો થોડોક લઈ લઈએ, કેમ કે ઉપર છે ને કંઈ મળતું નથી. અને અહીંયા જો બધા સ્કૂલના બધા છોકરા ઉપરથી જઈને આવ્યા છે, તો આપણે અહીંયાથી છે ને પેલા નાસ્તો લઈ લઈએ. આપણે છે ને ઉપર જવા માટે આ જો કેટલો બધો નાસ્તો લઈ લીધો છે. અને સ્પોન્સર ભાઈ છે ને અમન છે. હેલો અમનભાઈ. એક કઈ સ્કૂલ છે ભાઈ? તો એના બધા બાળકો મળી ગયા છે. તો કેમ છો ભાઈઓ બધા? તો હવે તમે અમારો બ્લોગ જોજો અને મજા કરજો. ઓકે ભાઈ. આટલો બધો નાસ્તો લઈ લીધો છે ઉપર હિલ્સ બાજુ જવા માટે. તો પહેલા તો છે ને આ બધું ચડીએ, નકર આ છે ને નાસ્તો બાસ્તો ક્યાં વયો જાય ની ખબર નહીં રહે.
बात तो सही है।
તો આને નાસ્તાને છે ને આપણે પેલા બ્લેક આપણી બેગ છે ને એમાં નાખી દઈએ પેલા. હવે ફાઇનલી આપણો ટ્રેક ચાલુ થાય છે અહીંયા. અને આ થોડોક છે ને વિચિત્ર ટ્રેક છે. અહીંયા તમે વરસાદમાં આવો ને એટલે કાયદેસર તમને ભીં તો પડી જ જાય.
क्या बोला तूने?
ભીં તો પડી જ જાય. અને હવે અમે ઉપર ચડવી એની પહેલા કેવા નજારા આવે છે, શું આવે છે ને, તો તેના માટે છે ને તમે આપણા બ્લોગમાં બન્યા રહો. તો હવે આપણે છે ને અહીંયા ઉપર ચડી જઈએ ફટાફટ. અને ફૂલ તડકો થઈ ગયો છે. અને તમે અહીંયા જોઈ શકો છો આ બધો બહુ જોવાનો મસ્ત નજારો છે. અને અમન આપણને શું કહે છે? અમન શું કહે છો?
હીરોવાલ ભાઈ.
જો અમનને હજી થોડુંક ચડ્યા ને તો આ ફીણ આવી ગયા છે, એમ કે થોડોક ધીરો હાલ. તો ભાઈ હવે આપણે ઉપર ચડીએ ત્યાં સુધી તો કઈ એવું બધું કઈ કહેવાનું નથી, ચડી જાવ પેલા. આ છે ને એક બહુ ખતરનાક ટ્રેક છે અને પાછળ નજારો જોઈ શકો છો. અને અમન કાયદેસર થાકી ગયો છે. એમ તો થોડોક હું થાકી ગયો છું, પણ એટલો બધો નથી થાક્યો, થોડોક.
ગાઈઝ, હું આટલું ચડ્યો ને તમે જોઈ શકો છો, તો હું પણ થાકી ગયો છું. અને હવે હજી અહીંયા ઘણું ચડવાનું બાકી છે હજી. અને આ તમે નજારો જોઈ શકો છો. હવે છે ને થોડુંક બાકી છે, એ ફટાફટ ચડી જઈએ. અને હવેનો રસ્તો છે ને ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, આ રસ્તો ચડવા માટે કાયદેસર ફીણ આવી જાય. આ ટ્રેક છે ને એ થોડો ખતરનાક છે. અહીંયા તમે ઉપર ચડી જાઓ ને પછી કોઈ વાંધો નથી, પણ આજે તમે જોઈ શકો છો, આજે તમારે ખાલી આટલો રસ્તો કાપવો ને એ છે ને બહુ ખતરનાક છે. અને અહીંયા છે ને લોકો પડી પણ શકે છે. અને આ છે આપણે હિલનો નજારો. ફાઇનલી ગાઈઝ, હું ને અમન બંને આજે આટલો મોટો ટ્રેક છે એ અમે બે ચડીને ઉપર આવી ગયા છીએ. અને હજી થોડુંક હજી આટલું ચડવાનું હજી બાકી છે. તો ચાલો એટલું ચડીએ અને પછી ઘડીક બેસીએ, કેમ કે તડકોય છે. અને હજી તમને લોકોને ડ્રોનના શૂટે બતાવવાના બાકી છે આ આખા આખા પૂરા નજારાના. તો તમે જોઈને કહેજો કે તમને ડ્રોનના શૂટ બધા કેવા લાગ્યા. તો ચાલો તમને ડ્રોનના શૂટ થોડાક દેખાડીએ. આપણે અમનને પૂછીએ, અમન આપણે આટલું હાફ ચડ્યા તો તું હાફી ગયો છો ને? હાફ ચડ્યા તો તું હાફી ગયો છો. શું કેવું તારું?
बात तो सही है।
તો હવે છે ને આપણે જે સામે ઉપર ચડવાનું છે અહીંયા, હવે ત્યાં સુધી ચડીએ તો ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોમાં બન્યા રહ્યો. તો ગાઈસ, તો હવે છે ને આપણે એક શાહરુખ ખાનની સ્ટાઇલ મારવાની છે. અહીંયા આપણે પહાડોમાં આવ્યા છીએ ને, તો હવે આવડતું તો નથી પણ આપણે ટ્રાય મારીશ, ખોટી કોઈ કમેન્ટ ન કરતા હો. 3 2 1. આપણને આવડ્યું નથી પણ આપણે છે ને ખાલી ટ્રાય મારી છે શાહરુખ ખાનની સ્ટાઇલ. આપણે એને જેવો બની તો નહીં ગયું, પણ આપણે ટ્રાય મારવા શું જાય છે.
તો ગાઈસ, તો તમને અમારો વ્લોગ કેમ લાગ્યો? તો હવે આપણી પાસે જે નાસ્તો પડ્યો છે, તો હવે એક આપણે મસ્ત સારી જગ્યા ગોતીએ અને ત્યાં બેસીને પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, તો અમને છે ને કાંઈ મસ્ત જગ્યા મળી છે, અહીંયા આપણે બેસીને છે ને નાસ્તો કરી લઈએ. તો આ જોઈ શકો છો, આ જગ્યા ઉપર આપણે બેસીને છે ને પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો આપણે પહેલાં થાકી ગયા છે, નાસ્તો કરતા પહેલાં તો છે ને આપણે થોડુંક પાણી પી લઈએ. અને તમે જોઈ શકો છો અહીંયા આ બધો નાસ્તો છે, આની અંદર આપણે છે ને પાણી પી લીધું છે અને હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, તો આપણે આ જો નાસ્તો કાઢી લીધો છે, આખો બેગ ભરીને છે. તો અહીંયા છે ને આ મસ્ત છાયાવાળી જગ્યા છે ને, તો આપણે અહીંયા બેસીને છે ને આપણે નાસ્તો કરી લઈએ. હાલે ભાઈ, વ્લોગ બ્લોગ બધું બંધ કરાલો અત્યારે.
कैसा लगा मेरा मजाक?
તો ગાઈસ, તો તમે છે ને આવી મસ્ત એસ્થેટિક જગ્યામાં આવો તો તમે છે ને અહીંયા જો આ બધો કચરો પડ્યો છે ને, તો આ રીતના પ્લીઝ આ રીતના તમે છે ને કોઈ લોકો કચરો ના પાડો. આજે બધો કચરો છે ને એને આપણે જે બેગ લઈને આવ્યા હોય ને એ બેગમાં લઈ જવાનું અને જ્યાં નીચે છે ને આપણે કચરા પેટી છે જ તે ત્યાં નાખી દેવાનું. અહીંયા તમે જોઈ શકો છો, આ જો કેટલો નકરો કચરે કચરો જ છે અહીંયા. તો પ્લીઝ આવું બધું ના કરો. હા, તમે અહીંયા આવીને નાસ્તો અહીંયા આવીને કરો, એનો કોઈ વાંધો નથી, પણ પ્લીઝ આવું ના કરો. તો ગાઈસ, તો આપણે છે ને અહીંયા નાસ્તો કરી લીધો છે અને આ છે અમારા કાગળિયા, અને આજુબાજુમાં જેટલા કાગળિયા છે ને એ અમે નીચે લેતા જઈએ છીએ અને રસ્તામાં જેટલા મળશે એ બધા લેતા જશું અને નીચે ડસ્ટબિનમાં આપણે ફેંકી દઈશું. તો ગાઈસ, તો હવે છે ને આપણે Malnath Hills રખડી લીધું છે અને તમને લોકોને આપણે ડ્રોનના શૂટે દેખાડ્યા છે. અને આ જો હજી તમે વાત કરી જ રહ્યા છીએ, આ જો કચરો છે ને આ અમે લેતા જ જઈએ છીએ નીચે જ્યાં સુધી પહોંચીએ ને ત્યાં સુધીમાં. આ જો અહીંયા છે, અમારાથી જેટલો કચરો લેવાશે ને એટલો અમે લેતા જશું. અહીંયા જોઈ શકો છો, અહીંયા બહારના બધા લોકો આવે ને તો આ કઈ રીતના કચરો નાખી દે છે. તો તમે છે ને આ રીતના કચરા કોઈ ફેંકો નહીં, કેમ કે બહાર નીકળો ને તમે આવી જગ્યાને તમે છે ને બહુ બગાડો છો. તો હવે અહીંયા છે ને અમારી થેલી છે ને જે ફૂલ થઈ ગઈ છે. આ જો લોકો, જો તમે આ લોકોને જોઈ શકો છો અહીંયા કે કઈ રીતના આવું બધું કરે છે, ખાઈને ખાઈને અહીંયા નાખી દે છે. તો ગાઈસ, તો તમે છે ને અહીંયા રસ્તા પર તમે ચાલો ને તો નકરો કચરે કચરો જ દેખાય છે. તો આવા તમે એસ્થેટિક પ્લેસને છે ને આ રીતના ના બગાડો. અમારાથી જેટલું બન્યું છે ને અમારા બંનેથી એટલો કચરો છે ને જો અમે બધો ભેગો કરીને છે ને હવે નીચે ડસ્ટબિનમાં છે ને અમે નાખી જ દઈશું. હા, જો અહીંયા થોડોક પડ્યો છે તો તે પણ થોડોક લઈ લઈએ.
તો હવે છે ને અહીંયાથી નીચે જવાનો રસ્તો છે અને હવે આપણે છે ને નીચે જઈએ હવે. તો આ એક છે ને બહુ ખતરનાક ટ્રેક છે. આજે ઉતરવામાં છે ને થોડીક ભીં પડી જાય છે, પણ મજા આવે છે. તો અહીંયા એક ભાઈ આવ્યા છે, બહુ થાકી ગયા છે. કેમ થયું ભાઈ? આ ટ્રેક છે ને હવે થોડોક જ નીચે રહ્યો છે. હવે આ છે ને ફટાફટ ઉતરી જઈએ. હા, તમે આગળ જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, આપણે ટ્રેકની નીચે ઉતરી ગયા છીએ. આ હવે આવી ગયું અને હવે આપણે જે કચરો છે ને એ ડસ્ટબિનમાં આપણે થોડોક ફેંકી દઈએ. ચાલો ભાઈ. તો આજે અમને ઉપરથી જેટલો કચરો મળ્યો ને, તમે અહીં જોઈ શકો છો, આ છે ડસ્ટબિન. આ ડસ્ટબિનનો આપણે છે ને કચરો નાખી દીધો અને હવે ઉપરથી આવ્યા તો થોડાક થાકી ગયા છીએ. તો હવે છે ને આપણે મંદિરે ઘડીક બેસીએ. ગાઈસ, તો ભાઈ આપણે મંદિરે નીચે આવી ગયા છીએ. ઉપર બહુ થાકી ગયા હતા અને એક બહુ મજાની મસ્તની વાત છે, અહીંયા અમને હવે પ્રસાદી પણ મળી જશે. તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે Malnath Hills ચડ્યા, નીચે ઉતર્યા, પ્રસાદી મળી ગઈ અને મહાદેવની કૃપાથી આપણને બહુ મજા આવી. તો હવે આપણે વ્લોગનું એન્ડિંગ આપણે અહીંયા જ કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ કરો.